અ, લિંબાયત પોલીસ સ્ટેશનનો ડિસ્ટાફ તથા અ, એમની ચોકીના માણસો અ, પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એક બાતમી મળેલી, જે આધારે એક મારુતિ સુઝુકી સુઝુકી ટેમ્પો શંકાસ્પદ હાલતમાં મળી આવતા તેને ચેક કરતા એની અંદરથી લગભગ તેરસો નેવું જેટલી અ, અંદ- વિદેશી દારૂની બોટલો મળી આવી, જેની અંદાજે કિંમત એક લાખ ચાલીસ હજાર જેટલી થવા પામે છે. અ, અને સાથે સાથે એક ત્રણ લાખનો ટેમ્પો અને એક મોબાઈલ નંબર, એ સાથે એક પપ્પુરામ કરીને એક અ, આરોપી છે, એના કબજામાંથી મળતા એની ધરપકડ કરી અને કાયદેસરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ સંબંધે હાલ પોલીસ તપાસ કરી રહી છે અને આમાં જીતેન્દ્ર ઉર્ફે જીતુ કરીને ગોડાદરાનો એક રહેવાસી છે, જેને હાલ વોન્ટેડ જાહેર કરેલો છે અને પોલીસ એની પણ શોધખોળ ચલાવી રહી
આરોપી છે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
છે. હાલ પોલીસ તપાસ કરી રહી છે. હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ અ, જાણવા મળેલ નથી.